બોક્સિંગ નામની રમતમાં જે મારે છે એ જીતતો નથી, પણ જે વધારે માર ખાઈ શકે છે એ જીતે છે. અને બીજી એક વાત, મરદની મૈયતમાં જવાનું પણ હીજડાની જાનમાં નહીં જવાનું.
હલો, નમસ્કાર. ફરી એકવાર આપનું સ્વાગત છે Hitenkumar ઓફિશિયલ HK દિલસેના આ એપિસોડમાં પણ. ફરી પાછી નિરાતની ક્ષણોમાં મારી ઓફિસમાં મારા પુસ્તકોની સાથેના આજે કમાલનું પુસ્તક વાંચ્યું, સંભળાવું તમને. કમાલની લાઇન્સ છે. મરદની મૈયતમાં જવાનું, હીજડાની જાનમાં નહીં જવાનું. મારી જિંદગીમાં જ્યારે જ્યારે હીજડાની જાનમાં જોડાયો છું, દુઃખી દુઃખી થઈ ગયો છું. મરદની મૈયતમાં ગોઠણો છોલાઈ ગયા છે, દાંતમાં કરકરી રેતી ભરાઈ ગઈ છે, પણ દિલ બાગ બાગ થઈ ગયું છે, સંતોષ સંતોષ થઈ ગયું છે. જીવન એક યુદ્ધ છે અને યુદ્ધ જીતવાનો નિયમ બોક્સિંગ રિંગનો છે. બોક્સિંગ જે મારે છે એ જીતતો નથી, જે વધારે માર ખાઈ શકે છે એ જીતે છે. જે નથી તૂટતો એ જીતે છે. જે પછડાઈ ગયા પછી પણ ફરીથી ઊભો થઈને મારે છે એ જીતે છે. જે દાંતમાં આવેલું ખૂન થૂકીને મારવા ઊભો થાય છે એ જીતે છે. જે 6 મહિના પછી પાછો લડવા આવે છે એ જીતે છે. જીતની એક ક્ષણ માટે 6 મહિના સુધી હારતા રહેવાનું જક્કીપણું જેનામાં હોય એ જીતે છે. અને જિંદગી એ જ સંઘર્ષનું નામ છે, જેને આપણે બોક્સિંગ કહીએ છીએ. કોઈક લાગણીથી મારે, કોઈક બીજી રીતે મારે, કોઈક આર્થિક રીતે મારે, પણ કોઈકના મારવાથી જો તૂટી જવાય તો આપણે યોદ્ધા શું કામના, રાઈટ? કેટલી મજાની વાતો. આ કમાલના મારા સૌથી મનગમતા લેખકોમાંનું પહેલું નામ એટલે ચંદ્રકાન્ત બક્ષી, બક્ષી સાહેબ, બક્ષી બાબુ. આપણી ભાષાના એક એવા લેખક જેમણે દાયકાઓ પહેલા એવું કશુંક લખ્યું જે આજે પણ એટલું જ સાંપ્રત છે. તમને દાખલો આપો. આ બીજા પાનાની ઉપર લખેલી એક ઘટના જે મારી નજરની સમક્ષ આવી છે, જે તમને અને મને, આપણને બધાને આપણી પોતીકી લાગી શકે. દોસ્તીની વાત છે. મારી જન્મ કુંડળીમાં બે ઘરો મજબૂત છે, દોસ્તીનું અને દુશ્મનીનું ઘર. દોસ્તો બન્યા છે, જીવનભર રહ્યા છે. દોસ્તો બનાવવાનું કોષ્ટક હું સમજ્યો નથી. દોસ્તી અકારણ બને છે પણ સકારણ ટકે છે. દોસ્તી વ્યવહાર નથી અને વ્યવહાર એ દોસ્તી નથી. કેટલાક માણસો બીજા માણસને તરત સમજી લે છે, ચાલાક હોય છે, ચતુર હોય છે, પાક્કા હોય છે, હોશિયાર હોય છે, એમને ઠગી શકાતા નથી. અને એવા માણસોની ટ્રેજેડી એ હોય છે કે એમને ખરેખર દોસ્ત બનતા નથી.
દોસ્ત બનાવવા માટે કે દોસ્ત બનવા માટે તો ક્યારેક ક્યારેક ઠગાવાની પણ તૈયારી હોવી જોઈએ. મન જરા ખુલ્લું રાખવું પડે અને કદાચ એવું જ્યારે કરો ને ત્યારે ઠગાવાની જરૂર પણ નથી પડતી. પણ બહુ જ વ્યવહાર કુશળ માણસને બિરાદર હોતા નથી, એ માત્ર ઠગોની જમાતમાં જોડાઈ શકે છે. દોસ્ત બનવા માટે તો મુઠ્ઠીઓ ખુલ્લી રાખવી પડે છે, તો દોસ્તી થોડીક આસાન થઈ જાય છે. મેં દોસ્તોની ભૂલોને હંમેશા માફ કરી દીધી છે અને દોસ્તની પાસે હંમેશા ભૂલ સ્વીકાર કે એકરાર પણ કરી લીધો છે. કેટલી કમાલની વાત છે ને! આપણી આજુબાજુની આટલી મોટી ભીડની અંદર કેટલા બધા નામોની ઉપર આપણે દોસ્ત શબ્દ લખી લઈએ છીએ, આપણા હૈયા પર એમને દોસ્ત તરીકે ચિતરી લઈએ છીએ, પણ અમુક સંજોગોમાં, અમુક પરિસ્થિતિઓમાં એ દોસ્ત શબ્દ કેટલો પોકળ હતો એ આપણને તરત સમજાય છે. પણ જીવન એ જ છે ને, ક્યાંક ઠગાવાની પણ મજા છે. જો આપણે એટલા બધા ચાલાક અને ચતુર બની જઈએ ને તો સાવ એકલા પોતાની એકલતામાં જીવ્યા કરવાનું થાય. ક્યારેક ક્યારેક આપણી બુદ્ધિની સાથે છેતરાવાની પણ મજા છે. છે ને વાત મજાની? બક્ષી બાબુ, ચંદ્રકાંત બક્ષી, કમાલના લેખક, દુર્ભાગ્યે આપણી વચ્ચે સદેહ આજે હાજર નથી, પણ એમના શબ્દો થકી, એમના લખાણ થકી, એમના જુદા જુદા વિચારો થકી મારા જેવા કેટ કેટલા માણસોના હૃદય પર આજે પણ ધબકી રહ્યા છે. દરેકે દરેક વિષયની ઉપર એમણે કમાલ લખ્યું છે. એમના ખરબચડાપણાની એક તાસીર હતી અને એ તાસીરથી દરેકે દરેક વિષયને જે રીતે છેડતા. આ એક દાખલો આપું તમને, ઈશ્વરની સાથેની પણ ફરિયાદ એની કેટલી કમાલ છે. કદાચ મનુષ્ય માટે ખુદાને પહેલેથી જ નફરત હશે, નહીં તો એણે પ્રકૃતિને જે રીતની જવાની આપી છે એ રીતની મનુષ્યને પણ આપી હોત. વર્ષે વર્ષે વસંત આવે છે, જૂના પત્તા ખરીને નવા ફૂટે છે, નવી કૂંપળો, નવા ફૂલો આવે છે, નવી ખુશ્બુ આવે છે, નદીમાં નવું પાણી આવે છે, આખી સૃષ્ટિમાં વસંતનો નવો શ્વાસ ધબકે છે અને ધીરે ધીરે બંધ થઈ જાય છે બીજે વર્ષે આવવા માટે. દર વર્ષે વસંત આવશે સૃષ્ટિના અંત સુધી. માણસને પણ ઈશ્વરે મૃત્યુ સુધી વર્ષે વર્ષે વસંત આપી હોત તો. કેટલી કમાલની વાત લખી છે સાહેબ. આ પુસ્તક મને મારા ખૂબ જ અંગત મિત્ર સંજય વૈદ્ય, અમદાવાદ રહે છે, જિંદગીનો એક ટુકડો અમે લોકોએ બહુ અદ્ભુત સાથે ગાળ્યો હતો. ખૂબ સુંદર ફોટોગ્રાફર, અમદાવાદમાં બહુ જાણીતું નામ છે સંજુ બાબા તરીકે, સંજય વૈદ્ય.
એ મને વારંવાર આવા એના સંપાદિત કરેલા પુસ્તકો મારા સુધી પહોંચાડતા હોય છે, મને ગિફ્ટ આપતા હોય છે. આજે સમય મળ્યો અને બક્ષી બાબુને સાથે જીવવાનો એક નાનકડો ટુકડો મળ્યો, મોકો મળ્યો અને મને થયું કે તમારા સુધી વાત લઈને આવું. ચંદ્રકાન્ત બક્ષી કમાલનું નામ છે. હજુ તો કેટલી વાતો એમણે લખી છે. સમય મળશે એટલે એ પણ તમારી સામે લઈને આવીશ. રાઈટ? બક્ષી બાબુ, બક્ષી બાબુ કમાલ છે. દાયકાઓ પહેલા દરેકે દરેક વિષયની ઉપર એમણે જે કમાલ લખ્યું છે, આગળના એક પાનાની પર વિશ્વાસ, આના વિશે એમણે લખ્યું છે. આપણે રોજ બરોજ હજારો જણની ઉપર વિશ્વાસ કરતા હોય છે. જિંદગીની અંદર રોજ બરોજ સેંકડો વાર આપણે સામેની વ્યક્તિ પર વિશ્વાસ કરીએ. ક્યારેક વિશ્વાસ સાચો ઠરે અને ક્યારેક ઠગાવાનું પણ બને. ક્યારેક અહીંયા ટીસ ઊભી કરીને જતા રહે અને આપણે માણસને માણસ તરીકે ઓળખવાનું ભૂલવા માંડીએ. પણ એ બાબતમાં બક્ષીબાબુ લખે છે, હું માણસમાં વિશ્વાસ કરતા શીખ્યો છું. પહેલી વાર મને ઠગી લેવો સહેલામાં સહેલું કામ છે. બીજી વાર મને ઠગવો બહુ જોખમી કામ છે. સારા માણસ પર સતત અવિશ્વાસ કરતા રહો અને એ ખરાબ બની જશે, અને ખરાબમાં ખરાબ માણસ પર સતત વિશ્વાસ કરતા રહો, એને સારા બનવું જ પડશે. જીવનભર અવિશ્વાસ રાખીને ચાલાક કહેવડાવવા કરતા વિશ્વાસ રાખીને એકાદ નાની ઠોકર ખાઈ લેવાથી દ્રષ્ટિનો પરિપ્રેક્ષ્ય સાફ થઈ જાય છે, જે બીજો ક્યારેય લૂંટી શકતો નથી. દરેકને જીવનમાં પૈસા કમાવાનો, સ્થિર થવાનો એક દસકો જરૂર મળે છે. ડોક્ટર જોન્સનના પ્રખ્યાત વાક્યમાં હું માનતો થઈ ગયો છું, કરકસર વિના કોઈ પૈસાદાર થયો નથી, કરકસરના લીધે કોઈ ગરીબ થયો નથી. પૈસા વિના માત્ર કલાકાર તરીકે ચણા ફાંકીને હું જીવવા માંગુ તો એ બિલકુલ ન્યાય છે, પણ મારા પરિવારને ચણા ફકાવીને જીવાડવામાં કોઈ કલા નથી. કેટલી ધારદાર વાત! વાહ ભાઈ વાહ. આપણને કોઈ ક્યારે છેતરી જાય તો આપણે માણસ પરનો ભરોસો મૂકીને બીજી વખત ખૂબ ચાલાક થઈને આપણે એની અને આપણી વચ્ચે દિવાલ બાંધી દેતા હોઈએ છીએ. પણ બહુ કમાલ લખ્યું છે એમણે. એમણે કહ્યું છે કે ખરાબ માણસ પર સતત વિશ્વાસ કરતા રહો, એને સારા બનવું જ પડશે, અને સારા માણસ પર સતત અવિશ્વાસ જો કરતા રહેશો તો એ ખરાબ બની જશે. જરાક વિચારવા જેવી બાબત છે. સારા માણસ પર આપણે અવિશ્વાસ રાખીએ તો ક્યારેક ને ક્યારેક એ આપણામાંની શ્રદ્ધા ખોઈ બેસતા હોય છે, અને ખરાબમાં ખરાબ માણસને એ જતાવીને કે મને ખબર છે તું શું કરી રહ્યો છે, છતાં પણ તારી પર વિશ્વાસ રાખું છું, આ મંત્ર જો એની સામે મૂકવામાં આવે ને તો એક ને એક દિવસ એણે સુધરવું જ પડે. પડે કે નહીં? જરાક વિચારી જો. વાહ, બક્ષી સાહેબ બહુ સુંદર લખ્યું છે, વાંચું. કોઈ કોઈ ઘરોમાં સુખ વહેંચવાનું દુઃખ હોય છે અને કોઈ કોઈ ઘરોમાં દુઃખમાં ભાગ પાડવાનું સુખ હોય છે. દરેક સંયુક્ત હિન્દુ પરિવારમાં કૌરવો અને પાંડવો સાથે રહેતા હોય છે. દરેક હિન્દુ થોડું થોડું મહાભારત જીવતો હોય છે. અનાયાસ અને અપ્રયાસ જીવવું પડતું હોય છે. કમાલની વાત છે ને? ઘણી વખત આપણે સામેવાળી વ્યક્તિના દુઃખમાં ભાગ પડાવવા જઈએ ને, એ આપણા માટે દુઃખનું કારણ બની જતું હોય છે, કારણ કે એ લોકોને એ કદર નથી હોતી. અને ઘણી વખત સામેવાળી વ્યક્તિ કે સામેવાળા ઘરોમાંના દુઃખમાં ભાગ પડાવીએ ને ત્યારે એક અત્યંત સુખનો અનુભવ થતો હોય છે, કારણ કે સામેવાળી વ્યક્તિને એની કદર થતી હોય છે. અને દરેક ઘરોની અંદર કૌરવો અને પાંડવોની વચ્ચે જ આપણે જીવવું પડતું હોય છે. કોઈકની નજરોમાં તમે કૌરવો હશો તો કોઈકની નજરોમાં તમે પાંડવો હશો. દરેક હિન્દુ પરિવારની અંદર દરેક જણ ક્યાંક ને ક્યાંક મહાભારત જીવતું હોય છે. અનાયાસે અને અપ્રયાસે પણ જીવવું પડતું હોય છે. આપણે પ્રયત્ન નથી કરતા હોતા, અનાયાસ અને અપ્રયાસે પણ જીવવું પડતું હોય છે. એ વાત તો હકીકત છે. કમાલ છે ને? બીજા પાના પર મા વિશે લખ્યું છે. મા તમારી, મારી, આપણા સૌની, જગતમાં જીવતા દરેકે દરેક જીવની મા હોય. મનુષ્યની મા વિશે કમાલ લખ્યું છે. માતૃત્વ જગતનો સૌથી સંપૂર્ણ શબ્દ છે. મા મનુષ્યની ધરતી છે, પિતા મનુષ્યનું આકાશ છે. બા કે માતા કે મમ્મી એકાર્થી શબ્દ નથી, અનેકાર્થી છે. જગતભરની ભાષાઓમાં એ મા છે. ગમે તે શબ્દ હોય પણ સંતાનના શરીરમાં, એની આંખોમાં થોડી માં હંમેશા જીવતી રહે છે. મારા માટે શબ્દ બા છે, બક્ષી સાહેબ માટે. માતા માટે વિશ્વનું દરેક વિશેષણ નાનું પડી જતું હોય છે, કારણ કે એના પેટમાં મારા અસ્તિત્વનો આરંભ થયો હતો. મારી ધરતી, મારું આકાશ, મારું 9.5 મહિનાનું બ્રહ્માંડ, મારું ક્રોઝમોસ, જીવનના સંચાર માટે માં જરૂરી છે. સૂર્ય કે પૃથ્વીની જેમ એ જીવનદાતાને શબ્દોમાં સમજવી, સમજાવવી શક્ય નથી. પ્રથમ સમજદારીઓ, સ્નેહના પ્રથમ ચરણ, ભૂખ અને આંસુ અને અંધકાર સામે રક્ષા એટલે માં. વાહ! તમારી ને મા માટે આપણી અનુભૂતિ પણ આ જ હોય છે, પણ આપણી પાસે આવા શબ્દો નથી હોતા એમને સમજવા કે એમને સમજાવવા માટે. કમાલ છે. વાહ! પુસ્તકો.
ખૂબ મહત્વનો હોય છે જિંદગી સમજવા માટે. આપણે રોજ બરોજ ચોવીસે કલાક શ્વાસ લેતા કેટલા અનુભવો મેળવતા હોઈએ છીએ, પણ ઘણી વખત એને સમજવા માટે કે આપણને એ સમજાવી શકે એવું કોઈ વ્યક્તિ તમને મળતું નથી હોતું, ત્યારે પુસ્તકો તમારા કામ આવે, કારણ કે કોઈક આખી જિંદગીના અનુભવોથી કશુંક લખીને તમને એ સમજાવવાના પ્રયત્ન કર્યા હોય છે. એટલે જ ઓલવેઝ હું કહેતો હોઉં છું કે મારા સૌથી અંગતમાં અંગત આનંદ હોય, શોખ હોય, જેટલા બની શકે એટલા પુસ્તકોના સંગાથ હંમેશા સાથે રાખતો હોઉં છું. અંતમાં બહુ સરસ મજાની એક વાત એમની મારી નજરની સમક્ષ આવી. એમણે સરસ લખ્યું છે, જે માણસ હસવું ભૂલી ગયો છે એ મારી દ્રષ્ટિએ બીમાર છે. હું માનતો નથી કે આ બધું જ માયા છે, આ દેહ, આ જગત, આ વાસનાઓ, આ ઈચ્છાઓ. હું માનતો નથી કે જિંદગીભર જે કર્યું, જેને માટે દુઃખ સહન કર્યું અને સુખનો ઉત્સવ કર્યો, એ બધું જ મિથ્યા છે. જીવાયેલો ભૂતકાળ મિથ્યા નથી. રોજ સવારે આઈનામાં જોયેલા મારા ચહેરા પર વર્ષોના વહાવે કરેલી નકશી અને કોતરકામ મિથ્યા નથી. ઘણી વખત આપણને સલાહ મળે કે જે જીવન મિથ્યા છે, સફળતા મિથ્યા છે, ફલાણું મિથ્યા છે, આ બધી વાતનો વિરોધ કરી રહ્યા છે. અને કદાચ એ એમનું આ લખાણ વાંચ્યા પછી આપણે વિચારવાનું મન તો થાય કે મિથ્યા ખરેખર કંઈ છે જ નહીં. તમે શ્વાસ લેવાનું શરૂ કરો ત્યાંથી લઈને જ્યાં સુધી અંતિમ શ્વાસ તમારા દેહમાંથી બહાર નીકળે ત્યાં સુધી દરેક શ્વાસ તમને એક નવો અનુભવ લઈને આવે, કશુંક તમને અનુભૂતિ કરાવે અને એ સારા નરસા અનુભવો તમારું વ્યક્તિત્વ ઘડે. તમે જે કંઈ પણ છે માત્ર દેહના કારણે નથી, પણ તમારી ભીતરમાં એ ભંડારાયેલા દરેકે દરેક અનુભવને કારણે છે. કોઈક અનુભવને કારણે તમે કદાચ કઠોર થયા છો, તો કોઈક અનુભવ તમને વધારે મૃદુ, વધારે નાજુક, વધારે રેશમ જેવા બનાવતા હોય છે અને એ જ તમારું વ્યક્તિત્વ છે. પુસ્તકો વાંચતા વાંચતા ઘણી વખત તમને તમારા ભીતરમાં ડોક્યુ કરવાનો મોકો મળે અને એ જ કારણસર પુસ્તકો સૌથી ઉત્તમ મિત્રો છે. આ વાતમાં હું ડેફિનેટલી માનું છું અને હું તમને પણ કહું છું કે જ્યારે મોકો મળે ત્યારે પુસ્તકોની ઉપર ક્યારેક ક્યારેક નજર ફેરવતા રહેજો. જિંદગીના પાના એક પછી એક ઉઘડતા જશે પોતપોતાના અનુભવોની સાથે. મળીએ આવતા એપિસોડમાં નવા અનુભવની સાથે. ત્યાં સુધી તમારા મિત્રો સુધી મારો આ સંદેશો પહોંચાડજો. જો આ ચેનલ તમે સબસ્ક્રાઇબ નથી કરી તો Hitenkumar ઓફિશિયલ HK દિલસેને મહેરબાની કરીને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. મળીએ આવતા એપિસોડમાં. Bye, be happy, HK Dilse.